હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે આલુ ટિક્કી ચાટ બનાવીશું, તે પણ કાચા બટેકામાંથી. તો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં કાચા બટેકાને બે નંગ કાચા બટેકા લીધેલા હતા, તેને છાલ ઉતારી ધોઈ અને આ રીતે મેં ખમણી લીધા છે. તેને બાઇન્ડિંગ માટે મેંદાનો લોટ બે ચમચી, કોર્નફ્લાવર આપણે ક્રિસ્પી કરવા માટે, લસણની ચટણી, ગ્રીન ચટણી, ખજૂર આમલીની ચટણી, મરી પાવડર, મીઠું, ચાટ મસાલો, આમચૂર પાવડર પાવડર સંચર પાવડર અને મસાલાવાળી સિંગ લીધેલી છે, ડુંગળી અને દહીં લીધેલું છે મેં, અને ટિક્કીને તરવા માટે તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે બટેકામાંથી ટિક્કી બનાવી લેશું. આ રીતે થોડુંક આપણે જાડું ખમણવાનું છે, એકદમ ઝીણું નથી ખમણવાનું. તો હવે આપણે સૌપ્રથમ મેંદાનો લોટ એડ કરીશું અને કોર્નફ્લાવર એડ કરીશું. અને મરી પાવડર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. જરૂર લાગે તો આપણે મેંદાનો લોટ એડ કરવાનો છે. તો આપણે એક સાઈડ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે, તો આપણે આને ટર્ન કરી લેશું.
તો આ જ રીતે આપણે બીજી સાઈડ પણ ગોલ્ડન બ્રાઉન કરી લેશું. તો આપણે આ રીતે બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન કરી લેવાની છે. તો ટિક્કી રેડી થઈ ગઈ છે, તો આપણે આમાંથી ચાટ બનાવી લઈશું. તો સૌપ્રથમ આપણે દહીં એડ કરીશું. ત્યારબાદ ખજૂર આમલીની ચટણી એડ કરશું. અને લસણની ચટણી એડ કરશું. ત્યારબાદ ફુદીનાની ચટણી એડ કરશું. ત્યારબાદ ચાટ મસાલો એડ કરશું. અને આમચૂર પાવડર, સંચર પાવડર એડ કરશું. ત્યારબાદ ડુંગળી એડ કરશું. ત્યારબાદ મસાલાવાળા બી એડ કરશું. અને થોડુંક ઉપરથી દહીં એડ કરશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી ચાટ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.